તો નર્મદામાં જમીન વિવાદમાં સાધ્વીએ પોલીસની હાજરીમાં સાધુને થપ્પડ મારી છે. નર્મદા કિનારે આવેલા ધનેશ્વર આશ્રમમાં આ ઘટના બની છે. ધનેશ્વર મંદિરનો પચીસ વર્ષથી વિવાદ ચાલતો હતો અને ફરી એકવાર આ પ્રકાશમાં આવ્યો છે. સાધુઓ વચ્ચે મંદિર મામલે વધુ એક વિવાદ થયો છે. સાધ્વીએ પોલીસને ફોન કરીને બોલાવી અને ફરિયાદ કરી હતી કે આશ્રમની લાઇટો બંધ કરવામાં આવી છે અને પથ્થરમારો પણ કરવામાં આવ્યો છે. જે બાદ અખિલ ભારતીય સંત સમિતિના જિલ્લા મહામંત્રીને પોલીસની હાજરીમાં મહિલા સાધુએ તમાચો માર્યો. એક મહિલા સાધ્વીને અપશબ્દો બોલ્યા હોવાનું કહીને તમાચો મારી દીધો. પોતાને ધનેશ્વર મંદિરના મહંત તરીકે ગણાવતા મહંત જાનકીદાસ બાપુ ગૃહસ્થ છે. તેમના પત્ની ભગવતદાસ, જેમનું સાચું નામ ભૂમિકાબેન છે અને તેમની સાથે અને અન્ય પરપ્રાંતીય સેવકો સાથે રહે છે. પરિક્રમાવાસીઓની સેવા કરે છે. જ્યારે મંદિરની નજીક અને આશ્રમની સામે અખિલ ભારતીય સંત સમિતિના નર્મદા જિલ્લાના મંત્રી સદાનંદ મહારાજનો આશ્રમ આવેલો છે. તેઓ પણ પરિક્રમાવાસીઓની સેવા કરે છે, મંદિરની પૂજા કરે છે અને આ બંને સાધુઓ વચ્ચે અનેકવાર વિખવાદ થતા આ મામલો એટલી હદે વધ્યો કે બંનેને હવે એકબીજાને મારી નાખશે એવી પણ બીક લાગી છે. બંને સાધુઓએ પોલીસ પ્રોટેક્શન માંગ્યું છે. સાધ્વીએ અનેકવાર મારી નાખવાનો પ્રયાસ કર્યાનો સદાનંદ મહારાજનો દાવો છે અને ન્યાય નહીં મળે તો આત્મવિલોપન કરીશ તેવી પણ સદાનંદ મહારાજની ચીમકી.
હવે સોમવતી અમાવસ્યાના દિવસે મારા ત્યાં ઘણા બધા વિધિ કરતા હતા. એ દરમિયાન આ લોકો આવી અને મારી પર હુમલો કર્યો અને આ પરપ્રાંતીય લોકો અવારનવાર મારી પર છાસવાર હુમલા કરી અને ધનેશ્વરની પ્રોપર્ટી હડપ કરવા માટે અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે. એમનો આક્ષેપ એ હતો કે આ જગ્યા અમને સોંપી દો, એમ આ જગ્યા હડપ કરવા માટેના અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યા છે. આ બાબતની અંદર જો તત્કાલ આનો પ્રશ્નનો નિરાકરણ નહીં થાય તો હું સીએમ સુધી રજૂઆત કરીશ અને હાઈકોર્ટ પાસે આત્મવિલોપન કરવાનો પણ કોશિશ કરી શકું છું. હું કંટાળી ગયો છું. અપીલ કરું છું, વિનંતી કરું છું કે સત્વરે મારી સુરક્ષાને જોખમ છે. આ લોકો છાસ સાથે, હું એકલો રહું છું મારા આશ્રમની અંદર, એ લોકો પાંચ છ જણા ફેમિલી સાથે રહે છે અને મારી સાથે અનેક વાર હુમલો કરી ચૂક્યા છે.
આ વિવાદ પચીસ વર્ષથી ચાલી આવી રહ્યા છે. મહંતશ્રી, પૂર્વ મહંતશ્રી હતા રામપ્યારેદાસ બાપુ, એની બી હત્યા કરવામાં આવી હતી અહીંયા. હવે આ જ ષડયંત્ર રચીને અમારી પર કરવામાં આવી રહી છે. જો કાલ રાતે કાલ જો કાલે ઘટના ઘટી છે મારી સાથે, એ જો સદાનંદને શબ્દ બોલ્યા છે, એવા ખરાબ શબ્દ બોલ્યા છે, સ્ત્રી સ્ત્રી વિશે બોલ્યા છે. જો ષડયંત્ર રચી રહ્યા છે એ પાંચ વ્યક્તિ છે: સદાનંદ, મહેશ તડવી, જીતેન્દ્ર ગોસ્વામી, પ્રશાંત અને પ્રીતરામ. આ પાંચ ષડયંત્ર રચી રહ્યા છે ઓર ધનેશ્વર હડપા માંગે છે, વહાં ત્યાં હોટલ બનાવવા માંગે છે આ લોકો.